નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છે ભારતમાં વિવિધ રાજ્યોમાં જે દૈનિક અને માનવ વેતન મેળવતા દેશના કરોડો કામદારો માટે બજેટમાં કરશે વિવિધ જોગવાઈઓ. તો મિત્રો, સરકાર આંગણવાડી બાબતે અપડેટ આવી રહી છે, તેના વિશે આપણે આ વિડીયો ચર્ચા કરીશું. તે પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, મિત્રો જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી સાથે સાથે આંગણવાડી ભરતી બાબતે કોઈ કાર્યક્રમ બાબતે કોઈ અપડેટ આવે જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, રોજીરોટી મજૂર માટે 7 દિવસો કહી શકાય. લઘુત્તમ પગાર 26,000, મનરેગા 100ના બદલે 200 દિવસનું કામ મળશે અને તેમાં લઘુત્તમ વેતન 15,000 રૂપિયાથી વધારીને 26,000 રૂપિયા કરવામાં કહેવામાં આવ્યું છે. તેમજ મનરેગા વર્ષમાં 100ના બદલે 200 દિવસનું કામ કરવાનું કહેવામાં આવ્યું છે. તો મિત્રો, મોદી સરકારના ત્રીજા કાર્યક્રમ રોજમદાર મજૂર માટે 7 દિવસો આવનાર છે. બજેટ પહેલાં નાણાપ્રધાન નિર્મલા સીતારામન સાથે યોજાયેલી બેઠકમાં દૈનિક વેતન મજૂરોના લઘુત્તમ વેતનમાં વધારો કરવાની અને મનરેગા હેઠળ કામના સમય બમણો કરવાની માંગ કરવામાં આવી હતી. અને એવું માનવામાં આવે છે કે જુલાઈમાં રજૂ થનાર બજેટમાં આ અંગે નિર્ણય લેવામાં આવી શકે છે. બજેટ પહેલાં તમામ વેપારી મજૂર સંગઠન સોમવારે 24 જૂને નાણામંત્રી સાથે પ્રી બજેટ બેઠક યોજી હતી, જેમાં માગણી ઉઠાવવામાં આવી હતી. અને સંગઠન કહ્યું હતું લઘુત્તમ વેતન વર્તમાન 15,000 રૂપિયા વધારીને 26,000 રૂપિયા કરવામાં આવ્યા. આ માંગ વધતી મોંઘવારી અને જીવન વિવાહના ખર્ચને ધ્યાનમાં રાખી કરવામાં આવી. આ ઉપરાંત Mahatma Gandhi National Rural Employment Guarantee Act દ્વારા દિવસો વધારવાની પણ માંગ કરવામાં આવી હતી. હાલમાં મનરેગા હેઠળ 100 દિવસ કામ કરવાની ગેરંટી છે, તે વધારી 200 દિવસ કામ કરવાની માંગ છે, જેમાં રોજિંદા મજૂર પૈસા કમાવાની તક મળી શકે છે. આશા અને આંગણવાડી કાર્યકરો સંસ્થાઓ પર પણ અનેક યોજના કાર્યક્રમ કાયમી કરવાની માંગણી કરી છે, જેમાં આંગણવાડી કાર્યકરો, આશા વર્કરો, શિક્ષકો સમાવેશ થાય છે. આ કર્મચારીઓ કાયમી કરવાની સાથે પેન્શન પણ જોગવાઈ કરી શકે છે. આ ઉપરાંત કેન્દ્ર દ્વારા ચલાવવામાં આવતી યોજનામાં ભંડોળ વધારવાની પણ માંગ કરવામાં આવી છે. ખેડૂતો માટે મોટી માંગ છે કે સંગઠન દેશના ખેડૂતો આર્થિક રીતે સક્ષમ બનાવવા માટે તમામ પાકો પર એમએસપી લાગુ કરવાની અને ડૉક્ટર MS Swaminathan commission ભલામણ લાગુ કરવાની માંગ કરી છે, જેમાં સરકારી ખરીદની બાંયધરી આપવામાં સાથે ખેડૂતો માટે સામાજિક સુરક્ષા ફંડ તૈયાર કરવાની પણ માંગ કરવામાં આવી છે. 9,000 રૂપિયા મફત પેન્શન, આરોગ્ય, શિક્ષણ માટે સરકાર પાસે કરાયેલી માંગમાં કહેવામાં આવ્યું છે. ખેડૂત માટે બનાવવામાં આવેલા સામાજિક સુરક્ષા ફંડનો ઉપયોગ પેન્શન અને આરોગ્ય, શિક્ષણ સેવા ક્ષેત્રમાં કામ કરવામાં આવશે, જેમાં 9,000 રૂપિયાની માસિક પેન્શન સામેલ છે. આ ભંડોળનો ઉપયોગ દૈનિક વેતન મજૂરો સામે પણ કરવામાં આવશે. તો મિત્રો, આ હતી આપણે. Thank you very much.